નમસ્તે બાળ મિત્રો, આજે હું એક ફરી વાર્તા લઈને આવી છું, આપ સૌની વહાલી ધૈર્યાબા. તમે બધા તૈયાર છો? અને આ વાર્તાનું નામ છે બુદ્ધિશાળી ગણેશ. અને જો તમે મારી વાર્તા સાંભળતા હોય તો પ્લીઝ એક લાઈક કરી દેજો અને જો આ ચેનલમાં નવા છો તો પ્લીઝ એક સબસ્ક્રાઇબ કરતા જજો. તો ચાલો, હવે આપણે વાર્તા શરૂ કરીએ. એક વખતની વાત છે, કૈલાસ પર્વત પર ભગવાન શિવ, માતા પાર્વતી અને તેમના પુત્ર ભગવાન ગણેશ સાથે ખુશહાલ જીવન જીવતા હતા. એક દિવસે દેવતાઓ વચ્ચે ચર્ચા થઈ રહી હતી કે વિશ્વમાં સૌથી મહાન અને વિદ્વાન દેવતા કોણ છે? સૌ કોઈ ભગવાન ગણેશ અને તેમના ભાઈ કાર્તિકેય વચ્ચે તફાવત કરતો, બંને માટે પોતપોતાના સમર્થન કરતા હતા. ત્યારે ભગવાન શિવે બંને પુત્રોને બોલાવ્યા અને કહ્યું, તમે બંનેમાં કોણ સૌથી બુદ્ધિશાળી છે તે સમજવા માટે એક સ્પર્ધા રાખીએ. માતા પાર્વતી પણ હસતા હસતા કહ્યા, ચાલો, તમારે બંને આખું બ્રહ્માંડ ફરી આવીને અમારા પાસે પાછા આવવાનું છે. જે પહેલા પાછો ફરશે અને બધું સારી રીતે સમજીને કરશે તે જ વિજેતા ગણાશે. કાર્તિકેય તરત પોતાના વાહન મયુર એટલે કે મોર પર બેઠા અને આખું બ્રહ્માંડ ફરવા નીકળી ગયા. પણ ગણેશજી શું કરે? તેમનું વાહન છે નાનકડું ઉંદર અને એ ઉંદરનું નામ છે મૂષક. બ્રહ્માંડ ફરવા માટે તો ખૂબ સમય લાગતો. ગણેશજી થોડી વાર શાંત રહ્યા અને પછી એક વિચારો આવ્યા. તેઓ ઊભા થયા અને માતા પિતા શિવજી અને પાર્વતીજીની ત્રણ વાર પરિક્રમા કરી. બધા આશ્ચર્યચકિત. ભગવાન શિવે પૂછ્યું, અરે ગણેશ, તું બ્રહ્માંડ ફર્યા વિના પાછો કેમ આવ્યો? ગણેશજી વિસ્મિત ભાવે બોલ્યા, માતા પિતા, તમારા ચરણોમાં જ આખું બ્રહ્માંડ સમાયેલું છે. તમે જ સમગ્ર વિશ્વના સર્જક છો. હું જ્યાં જ્યાં જઈશ ત્યાં તમારા તત્વ જ હશે, એટલા માટે હું તમારા પરિક્રમા કરીને બ્રહ્માંડની યાત્રા પૂરી કરી. માતા પાર્વતીના નેત્રો ભીની થઈ ગઈ. શિવજી ખુશ થઈ ગયા. તેઓએ ગણેશજીને આશીર્વાદ આપ્યા અને જાહેરાત કરી, ગણપતિ સૌપ્રથમ પૂજન લાયક છે. દરેક શુભ કાર્ય પહેલા પહેલા ગણેશનું સ્મરણ કરાશે. અને એ દિવસથી આજ સુધી દરેક હિન્દુ સંસ્કાર, લગ્ન, યજ્ઞ કે મંદિરમાં પર વિધિઓ શરૂ કરતા પહેલા પણ ગણેશજીની પૂજા કરે છે. આ વાર્તામાંથી આપણે એ શીખ મળે છે કે માતા પિતા એ જીવનનું બ્રહ્માંડ છે. બુદ્ધિથી ઉકેલવો એ શક્તિ છે. શ્રદ્ધા અને પ્રેમથી જ વિજય મળે છે. આપ સૌને ખબર પડી ગઈ ને કે ગણેશજી કેટલા બુદ્ધિશાળી છે? અને જો હવે આગળ હું કઈ વાર્તા લઈશ, કોમેન્ટમાં જરૂર લખી દેજો. અને તમારી કોઈ મનગમતી વાર્તા હોય તો તે મને કહેજો, હું જરૂર લાવીશ. અને એ વાર્તાનું નામ કોમેન્ટમાં લખી દેજો. અને આવી સરસ સરસ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.